પાછો બ્લોગ ચાલુ થઈ જાય રાઉન્ડે. તો જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે ને. તો મિત્રો, અત્યારે આપણે ક્યાં જઈએ ખબર? આપણે ઘણા દિવસથી બ્લોગ બનાવતા નહોતા ને અત્યારે આપણે વાડે આવી ગયા છીએ. આજે તો મિત્રો ગાય દોવાનો વારો આપણો જ છે, એટલે ગાયું ને બધું દોવાનું વિડીયોમાં આગળ બતાવશે, જોઈ લ્યો. આ રે વાછડી અહીંયા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે હે ને ડૂચો નાખી દઈ બેયને, પછી આગળ વ્લોગ બનાવી. આજે હે ને 6 વાગે બ્લોગ ચાલુ કર્યો છે આપણે. તો અત્યારે 6 વાગે મિત્રો બ્લોગ ચાલુ કર્યો છે ને હવે ડૂચો નાખી દીધો છે ને હવે અત્યારે જાય ઓલા પતંગ ચગાવે ને અહીંયા. તો મિત્રો આ ચરી ટપીને જવું જોઈએ. જો જો ઓલા વાં ચગાવે છે, તો ફટાફટ એ ગયો. જો ઓલા વાં પતંગ ચગાવે દેખાય, ઝૂમ કરી દે, દેખાય. ચાલો અત્યારે અહીંયા જવાનું છે, પતંગ ચગાવે અહીંયા, અહીંયા જઈને બ્લોગ ઉતારશી. મિત્રો પતંગ ચગાવે અહીંયા આવી ગયા, જેલ ચગાવે કોણ?
ટના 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 ટના.
જોઈ રહ્યો.
ઢીલ દે દે થોડી.
ક્યાં ગયો એલા પતંગ?
જઈ લે.
છપરી ખાઈ ગયો. હા ગયો.
No! God, please, no! No! No!
ઢીલ દે, ઢીલ દે.
નેના દેના
એમ તો ના જાય ને સદે દાડિયાનું ફોન.
દેના
મોટું જ જોવાનું કેમ કરે?
દેના.
કાના લઈ લે પતંગ.
લઈ લો પતંગ.
અલે અલે
પાછો ચડાવી દીધો મિત્રો ઉપર. જોઈ રહ્યો દેખાય.
વખત.
અને હવે આ ચગાવે કાનો પતંગ. આમ જોઈ લે કાના, કાના એ કાના, આમળું જો. ચગાવ ચગાવ ચગાવ. આમળું જો, આમળું. આ દોરો વીટે ક્રેન ની હારોહાર છે, જોઈ લ્યો. ના અહીંયા ચગાવે બે, એક વીટે હે ને એક ચગાવે હે, જોઈ લ્યો. એ મને ચગાવવા દે તો
અલે હેલો.
કાના, કહી દે તો સબસ્ક્રાઇબ કરો,
સાઈડ કરો, સાઈડ કરો,
લાઈક કરો. બોલ, આમાં જઈને બોલ.
સાઈડ કરો.
લાઈક કરો.
<laughs> પછી નજીક આવીને બોલ.
શેર કરો. લાઈક કરો, શેર કરો.
આને પતંગ ચગાવ દેવું હે એમ કે મને દેવો પતંગ ચગાવ.
તો મિત્રો, આપણે પતંગ ચગાવીને જો આ કાનો વીટે વીટે, કાનો કાનો વીટ, દોરો વીટ, આને વીટવા દઈ દીધો, આપણે ચગાવી લઈ.
તું હે ને પડે ને તું દઈ દેજે મને.
હા લે, પડી ગયો લે.
કાંઈ નથી પડી ગયું.
ચગાવજો, ચગાવ મૂકું. તો આપણી મોર નીકળી ગઈ. તો ગુડ મોર્નિંગ મિત્રો, આજે બીજો દિવસ ઉગી ગયો અને આપણે પાછો ઠેલો ટેંગાડીને નીકળી ગયા છે. આપણે ખબર જ છે ક્યાં જાય, જામનગર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરો. તારું નામ હું? આમ જો,
અને મમ્મા આ
એ આમાં જો, તારું નામ હું?
ફટાફટ.
તારું નામ હું?
ગોપલો. કોબો.
ગોવો.
તો ગોપલો કે નામ?
તારું નામ હું?
કોબો લ્યો, કોબો ચાલ્યો.
આમાં જોઈને કહી દે, ગોવો ટાલિયો.
કોબો ચાલ્યો.
ટાલિયો, ટાલિયો.
ચાલ્યો.
ગોવો ટાલિયો.
ચાલ્યો, ચાલ્યો, ચાલ્યો.
ગોવો ટાલિયો.
ભલે.
સબસ્ક્રાઇબ કરો.
હાથ હાથ કરો તો.
હા, કહી દે, કહી દે, લાઈક કરો પેલા, લાઈક નું કે,
હા.
હવે સબસ્ક્રાઇબ નું કહી દે.
તો કતો.
કરો કે.
કરો તો.
જામનગરથી બપોરે પાછા આવતા રહી ને અટાણે ફરી પાછા આપણે આવી ગયા વાળે. ગાય નાખી દીધો ડૂચો, કામ જ ઈ આપણું. અને અહીંથી અહીંયા કામ હાલે છે, જોઈ લ્યો, ક્રેન આવ્યું, હાઇડ્રો ક્રેન. અને ઓલામાં પતંગ ચગાવે. હાલો અહીંયા જઈ.
પેલા પૂછડું જો ભાઈ દેવા.
અહીંયા પતંગ ચગાવે ઉપર જોઈ લ્યો.
કેટલી?
આટલો જ ચગાવ.
આ પૂછડું જો વજન તો જો.
ચરી તો વૈટો નથી ને અહીંયા પતંગ ચગાવે. તમારો ઇન્ટ્રો આપી દ્યો આમાં.
નાગજીભાઈ બોલો કરતો.
અને અહીંયા પાછું કામ હાલે છે.
કામા હલે. જજી થોડું
શું કે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
નહીં.
કરજો ને યાર.
આ ઓલો જ છે ને પારિયાન બ્લોગમાં ઉપર ચડ્યો તો ઈ.
હા, ઈ જ છે.
આવા સ્ટન્ટ કરતા નહીં, ભંગા હો ભંગા હો.
અડધું કાપી નાખ, અડધું આખે આખું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મને કઈ દે ફોન આવી.
મૂક ને. લાઈક કરો, શેર કરો.
ના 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 ના.
ના ભાઈ, 10x zoom किया तो उधर सुअर दिख गया। જોઈ લ્યો. ક્યાં પતંગ ઉતરી ગયો?
હમ.
પતંગ ઉતાર નાખો.
પતંગ ઓલો નથી ચગાવવા દેતો.
કોણ
છગન છગન.
આ પૂંછડી કાપે આના દોરો વીટે હે. પતંગ કોઈને ચગાવવા નથી દેતો. ઓલો આગલા બ્લોગમાં હતો ને ઈ યાદ છે, કોઈને પતંગ ચગાવવા નથી દેતો. દેવા તોડી નાખ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
ભાઈ ગો પતંગ લઈને
હાલ આપણે માં જોવા જઈએ.
હવે જાય છે હમણાં. તો મિત્રો આ બ્લોગ અહીંયા સુધી. જો અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને નેક્સ્ટ વિડીયો કેના ઉપર કોમેડી વિડીયોને એક નવી ચેનલ બનાવી છે આપણે, એ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ તો એને સબસ્ક્રાઈબ કરતા હો. તો આ બ્લોગ અહીંયા સુધી જ કન્ટિન્યુ બન્યા, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે જાય છે આમ. તો નેક્સ્ટ વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો ને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અમે તમે એને વાંચતા નતા.
જવા નાલા મૂકે. બ્લોગને અહીંયા જ એન્ડ કરીને અત્યારે અહીંથી જ આ બીજો બ્લોગ ચાલુ કરી છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
50 बार बोले हैं, पढ़ने निकले वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश।